શું કે પેલા બેનો આવ્યા છે ને, એની જોડે મેં પાર્સલ આવ્યું હતું મારું. આ એ બેનો તરફથી છે. આ તો કાલે મને આપ્યા હતા ગિફ્ટ ત્યાં. પછી આમાં સાડી ત્યાં આપી દીધેલી છે. પછી બીજું શું છે જોઈએ. ઓ હા, ભગવાન માટેનો સેટ છે. આખો સેટ છે બધા ભગવાનનો, નાનો મોટો ને કંદોરો ને બધું જ. બુટિયા હાથમાં રાખવાનું. વેફર અગિયારસમાં તળીને ખાવાની. આમાં કંઈક લાગે છે. આમાં અથાણું છે, મુખવાસ. આમાં પ્રસાદ લાગે છે. હમ. આમાં પ્રસાદ છે, નાન ખેટાસ ને એવું, મુખવાસ. હા. આની માટે સીઝર જોશે. બહુ પેકિંગ કર્યું.
આ પેકિંગ કોણે કર્યું?
તો રેખાબેને કર્યું છે, પણ વધારે પછી એણે કર્યું છે ને. દુપટ્ટો. આ એક જોડી.
એના કરતા આ કલર વધારે સારો છે.
કયો ગમ્યો તમને?
આવડું આ મરૂન.
મરૂન.
હમ.
આ બીજી જોડી. આમ કંઈક બ્લાઉઝનું સેટિંગ કરવાનું છે. આ બાકી છે તો બીજી જોડી.
બરોબર, કેટલા જોડી છે? પાંચ છ.
ત્રીજી. મને નથી ખબર કેટલા થયા.
ચોથી જોડી. પછી મેં એક વ્હાઈટ ચણિયો જ મંગાવ્યો હતો. મારી પાસે એક આ ટાઈપનું બ્લાઉઝ છે. પાંચમી જોડી. આ પેલું વચ્ચે બ્લાઉઝ એકનું છે ને, આ આનું બ્લાઉઝ છે I think. આ હા, પાંચમી જોડી. ટોટલ I think ચાર આખી પેર છે, એક ચણિયોની પાંચ જોડી, એક સેટ, થોડી વસ્તુ. Thank you. આ બધું આમ તો રેખાબેનને કીધું હતું એટલે એણે બહેનોને આપી આવ્યા હતા. બધા સરસ છે, ગીમા મને. હવે ટ્રાય કરવા પડશે પહેરીને, પછી ખબર પડે. પાંચ કલર છે ડિફરન્ટ ડિફરન્ટ. એમાંથી તમને વધારે કયો ગમ્યો એ કોમેન્ટ કરીને કહેજો પ્લીઝ. જેની હું જોતી હતી વાટ
હમ ફોન આવી ગયો.
એ જોઈને જ કહું કે જેની હું વાટ જોતી હતી ની હું.
હવે તો પાછળ બેટરી વાળી વોર્નિંગ હોય ને, that means કે હા,
હમ ઇલેક્ટ્રિક આઈટમ છે કે એમ. મને ચપ્પુ જો હે રાજેશ, હું લેતી હોય પછી.
જરૂર ન પડે એનું, જો સ્ટ્રીપ જ છે.
આ ઓકે, મને
હા, ફોનમાં એવું જ હશે.
આમાં એટલું બધું એક્સાઇટમેન્ટ છે ને, ક્યાંથી ખોલવાનું શું છે ને કંઈ ખબર જ નથી પડતી મને. અરે વાહ યાર,
ગ્રીન કલરની પટ્ટી હોય એ તારે સ્ટ્રીપ ઓફ કરવાની હોય.
આ
ફાડતી નહીં બોક્સ, ન આવડે તો રહેવા દેજે.
નહીં ફરક નહીં ફાટશે નહીં ગયો. અરે વાહ, આ તો સેમ તમારા જેવો જ છે રાજેશ.
તો એવું જ હોય ત્યાં એપલવાળા જ્યાં કંઈ બહુ બધું કંઈ નવું નથી આપી દેતા.
હમ બ્લેક
કયો ફોન છે?
કયો ફોન છે ખબર નથી, લેટેસ્ટ છે, સિક્સટીન છે, pro Max,
Sixteen pro max. હા, અને વન ટેરાબાઇટ છે મેમરી.
વન ટેરાબાઇટ. હું વાત છે રાજેશ, એમ આ વખતે હું પહેલી વખત રાજેશ કે ન્યૂ બ્રાન્ડ ન્યૂ ફોન વાપરીશ. આ I think દસક વર્ષથી તમે નવો ફોન વાપરો જ નથી.
ઓહો,
ઓ નહીં, સાચું કહું છું, તમારો જ આ વખતે વળી લકીલી વળી મને મેળો. હજી તો વિશ્વાસ નથી આવતો કે બધું શિફ્ટ મારામાં આમાં થાય કે તમારો ફોન મને આવશે એમ.
હું જોઈ લઉં પછી કહું.
ને એટલે જ કહું છું, હજી મને વિશ્વાસ નથી આવતો. જ્યારે અમારું બધું ડેટા ટ્રાન્સફર થાય ને ત્યારે હું માનીશ કે મને મેળો એમાં. એટલે કે મેળો કે હાલો મારા જ અંદર દો.
હમ.
હમ મસ્ત.